Surat શહેરમાં વહેલી સવારથી જ સતત ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લીધે ચારો તરફ પાણી ભરાઈ ગયા છે. ખાડીઓ ભરાવા લાગી છે, ગટર લાઇન ઉભરાવા લાગી છે. ચારો તરફ પાણી ભરાવાના લીધે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને ટ્રાફિકની ભારે સમસ્યાઓ સર્જાઈ છે. ત્યારે સુરતના સરથાણા ખડસદ રોડ પાસે આવેલ રોનક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઉન્નતિ મનોદિવ્યાંગ બાળકોની હોસ્ટેલની કફોડી હાલત. હોસ્ટેલમાં સતત ગટર લાઇનનો પાણી અને વરસાદનો પાણી ભરાઈ જતા મદદની પુકાર. પ્રખ્યાત સામાજિક કાર્યકર્તા સતત સુરતના ધોધમાર વરસાદને લીધે કફોડી હાલત અને સાથે સાથે સુરતમાં જ્યાં જુઓ ત્યાં વરસાદનું પાણી ભરાતા સુરતની સુરત બદલી જતા પ્રખ્યાત સામાજિક કાર્યકર્તા ધર્મેશ ગાબીએ શું કહ્યું, જુઓ વિડીયોમાં.
રોનક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઉન્નતિ મનોદિવ્યાંગ બાળકોની હોસ્ટેલમાંથી બોલું છું. પ્લીઝ અમને હેલ્પ કરો. કોઈ ગટર લાઇનવાળું કોઈ આવતું નથી અહીંયા ગાડી અને પાણી અંદર ભરાઈ ગયું છે. પ્લીઝ હેલ્પ મી, મારા બચ્ચાઓને બચાવો. Please help me.
માનનીય મેયરશ્રી, આપ કહેતા હતા કે સુરતની જનતાને વરસાદમાં પાણીની તકલીફ નહીં પડે, ક્યાંય પણ પાણી નહીં ભરાય, પરંતુ આપ જુઓ, આ પહેલો જ વરસાદ છે. 6 કલાકમાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે અને surat પાણી પાણી થઈ ગયું. સુરતની લગભગ 25% સોસાયટીઓમાં પાણીની અસર છે. બ્લોકેજ રોડ થઈ ગયા છે, ડ્રેનેજો ક્યાંક બ્લોકેજ છે, મેટ્રોના કામના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફો છે, એના કારણે જે ડ્રેનેજની વ્યવસ્થા હોય એ ઘણી જગ્યા પર ખોરવાય છે. પ્રી મોન્સૂનના કામને નામે માત્ર ને માત્ર બણગા ફૂંકવાના, એના કરતાં ચેમ્બરમાંથી અધિકારીઓને બહાર કાઢો અને આ સુરતની જનતા જે વરસાદમાં હેરાન થાય છે, પરેશાન થાય છે, એને મુક્ત કરો. હજી તો આ શરૂઆત છે, હજી આખું ચોમાસું બાકી છે. એટલે મેયરશ્રી, આપની વાતને 100% સાર્થક કરો.